સંકલ્પ કરવાનો પછી ગણપતિજી નું અને ગૌરી પૂજન કરવાનું રેશમી વસ્ત્રો પહેરવાના પછી શંકર ભગવાન ની ભાવ થી પૂજા કરવી બીલીપત્ર અને કેવડો ભગવાન અર્પણ કરવાનું પછી કેવડા ત્રીજ ની કથા વાર્તા સાંભળવી

પાર્વતીજીએ એ રમત રમતા માટી નો ડગલો બનાવ્યો અને તે ડગલો શિવલિંગ જેવો દેખાવા લાગ્યો તેથી માટીથી ડગલાને બરાબર શિવલિંગ આકાર આપી વગડાના ફૂલ બેલીપત્રો અને કેવડા શોધી લાવીને ભગવાન શંકરના બનાવેલા લિંગની પૂજા કરી આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો દિવસ હતો ગેરથી નીકળી ગયા તેથી ભોજન થઈ શક્યું ન હોતું આમ નકુડો ઉપવાસ પણ થયો હતો તેથી જાણે ગજાણે પાર્વતીજીથી કેવડા ત્રીજનું વ્રત થયું શિવલીંગની પૂજા કરવાથી તેનું મન પ્રફુલ્લિત થઈ ગયું અને પાર્વતીજી ધ્યાન કરવા લાગ્યા ભગવાન શિવજી તેમની પૂજા ભક્તિ જોઈને ત્યાં પ્રગટ થયા અને પાર્વતીજીને કંઈક વરદાન માંગવા ગયું પાર્વતીજીએ કહ્યું દેવ આપ ખેરખેર પ્રસન્ન થયો હોય તો વરદાન હું માગું છું કે આપ મારા પતિ થાવ ભગવાને તથાસ્તુ કહ્યું ને અલોપ્ત થઈ ગયા આ બાજુ સાંજ સુધી પાર્વતીજી આવ્યા નહીં તેથી હિમાલય તેમને શોધવા નીકળેલા અને ફરતા ફરતા પાર્વતીજી હતા ત્યાં આવ્યા પાસે આવીને હિમાલય લગ્ન કરવાની નથી કેવડા ત્રીજ ના વ્રત ના પ્રભાવે હિમાલય ને મહાદેવજી એ પ્રેરણા કરી અને શંકર પાર્વતી ના લગ્ન થયા આમ હે ભગવાન ભોળાનાથ જેવા આપ કેવડા ત્રીજ નું વ્રત કરવાથી માં પાર્વતીજી ને એવા અમને સહુને પણ